મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં પચીસ નવા મંત્રીઓએ લીધા શપથ. અનેક અટકળોનો આવ્યો અંત. હર્ષ સંઘવી બન્યા ગુજરાતના સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી. મંત્રીમંડળમાં દિગ્ગજ નેતા જીતુ વાઘાણીનો ફરીથી પ્રવેશ. રીવાબા જાડેજા સહિત ત્રણ મહિલાઓ પણ સામેલ. નવા મંત્રીઓના પરિવારમાં હર્ષોલ્લાસ અને ઉજવણીનો માહોલ. અર્જુન મોઢવાડિયા, નરેશ પટેલ, જયરામ ગામિત, કાંતિ અમૃતિયાના પરિવારમાં અને સમર્થકો તેમજ કાર્યકરોએ કરી ઉજવણી. ઠેર ઠેરથી મળી રહી છે શુભેચ્છાઓ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે શ્રીલંકાના પ્રધાનમંત્રી તથા મિશ્રના વિદેશ મંત્રી સાથે કરશે મુલાકાત. બંને મહાનુભાવો સાથે વિવિધ ક્ષેત્રમાં સહયોગ મજબૂત કરવાના અવસરો અંગે થશે વાતચીત. નાસિકમાંથી સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સ્વદેશી તેજસ માર્ક વન એને કરાવ્યું પ્રસ્થાન. લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટનું એડવાન્સ વર્ઝન છે તેજસ. તેજસ માર્ક વન એથી વધશે ભારતીય વાયુસેનાની તાકાત અને ક્ષમતા. છત્તીસગઢના બસ્તરમાં નક્સલ ઉન્મૂલનની દિશામાં ઐતિહાસિક સફળતા. બસો આઠ માઓવાદીઓનું એકસો ત્રેપન હથિયારો સાથે આત્મસમર્પણ. હિંસાનો માર્ગ છોડી મુખ્યધારામાં પરત ફર્યા નવ્વાણું પુરુષ અને એકસો દસ મહિલાઓ. બિહારમાં પ્રથમ તબક્કાની ચૂંટણી માટે ભરાઈ રહ્યા છે ઉમેદવારી પત્રો, તો ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહ કરશે પ્રચાર. બીજી તરફ ચૂંટણી પંચની મળશે મહત્વની બેઠક. કાળા ધન ઉપર રોક લગાવવા અંગે થશે ચર્ચા. આજે રમા એકાદશીથી અયોધ્યામાં દીપોત્સવનો થશે પ્રારંભ. ત્રીસ લાખથી વધુ દીવડાઓ પ્રજ્વલિત કરીને નોંધાવાશે નવો રેકોર્ડ. લેઝર શો અને આતશબાજીથી ઝગમગી ઉઠશે પ્રભુ શ્રી રામની નગરી. રાજ્યમાં પણ ઠેર ઠેર જોવા મળી રહી છે દિવાળીના તહેવારની રોનક. પંચમહાલના ગોધરાના કંકુ થાંભલા પાસે બે બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત. બે મહિલાઓએ જીવ ગુમાવ્યો. પંદરથી વધુ ઇજાગ્રસ્તો વડોદરામાં સારવાર હેઠળ. ઓવરટેક અને ઓવરસ્પીડથી અકસ્માત થયો હોવાનું પ્રાથમિક અનુમાન.
રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ. પૂર્વ થતા પવનોને કારણે દિવસે ગરમી અને રાત્રે ઠંડીનો અનુભવ. તો છેલ્લા ચોવીસ કલાકમાં દસ તાલુકામાં છૂટાછવાયા ઝાપટા. ડોલવણમાં દોઢ ઇંચ તો ગણદેવીમાં સવા ઇંચ વરસાદ. ભારતીય બજારો ખુલ્યા ગ્રીન ઝોનમાં. કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ ઇન્ડેક્સ એક ટકા, ઓટો ઇન્ડેક્સમાં પોઈન્ટ પાંચ ટકાનો વધારો. તહેવારોના સમયમાં સોના ચાંદી બજારમાં તેજી યથાવત. ડોલરની સરખામણીએ રૂપિયો મજબૂત.